ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 81.2. આજની કથાની અંદર સ્વામીએ સ્વામીના બોડકા પરમાર પોપટ બાપા, હીરાબા, એના દીકરા પરસોત્તમભાઈ એના આશીર્વાદ આપ્યા. કડિયા કામ કરતા હતા. આપણું પીપલાણાનું મંદિર પહેલેથી ઠેઠ સુધી મોહન બાપા મિસ્ત્રી જામનગરના કડિયા અને શામજી ભગત ગોંડલ અને સ્વામી સાથે જુનાગઢ આવ્યા, ત્યાંથી રોકાણા અને ભેગા રહ્યા. એટલે શામજી ભગત પીપલાણાનું કામ કરે ત્યારે પાણો છોડે અને સ્વામિનારાયણ બોલે. પાણા છોડતા જાય અને બોલતો જાય. પણ મગજ બહુ ગરમ, અડ્યું ન થાય, બોલાવે નહીં, બહુ ગરમ તો ગરમ. સ્વામી બાપા ક્યારેક ક્યારેક મસ્તીમાં આવતા, આનંદમાં આવતા, એના આગલી સ્થિતિ એની વાત કરતા, બહુ ગરમ. સંસારની અંદર હાથ ફેરું લખિત કર્યું, બહુ કાંઈ અધારું ન થાય એટલે તે તો કપડું ફાડીને દઈ દે એટલે પૂરું થઈ ગયું, લખાણ નહીં કરવાનું કાંઈ. ફાળીમાં જે બાંધ્યું હોય ને એમાં પછી ફાડીને દઈ દે એટલે છૂટા. બધા આટલા ગરમ ના હતા, સમજ્યા ને? પરંતુ સ્વામીએ મંદિર કર્યું, ત્યાં સેવા કરી, સ્વામીના જોગમાં આવ્યા, ઘણો ફેર પડી ગયો. પૃથ્વીના આકાશ એટલો ફેર પડી ગયો સ્વભાવમાં. પછી ઘુંમટમાં બેસતા બહેનો આવે, કોઈ ખીચડી લઈ આવે, કોઈ લોટ લઈ આવે, આ તે લઈ આવે, એમાં નોખો નોખો ઠામ હોય એમાં નાખે ને બેન ભજન કરે.
રોંઢે 10 વાગ્યે ગમે ત્યારે ઘુમ્મટમાંથી આવે એટલે સીધી સીડી છે, ત્યાં ન જાય. અહીંથી સભામાં આવે અને પછી સ્વામિનારાયણ કરતા જાય. સ્વામી બેઠા હોય, તમે જાણો, અંતરની જાણો, તમે જાણો, તમે જાણો, એમ બોલતા જાય અને સીડી હેઠા ઉતરી પૈસા પાણી કરીને પાછા ત્યાંથી નીકળે. મંદિરની સીડી છે ને એ ઢુકડી હતી, સમજ્યા ને? મંદિર સીધું જવા નીચે, અહીં તો ઓફિસ ને બે રૂમ, તે પછી અહીંથી જવાતો રસ હતો. જેટલી વાર એક વાર જાય, બે વાર, જેટલી વાર જાય ત્યારે ભજન કરતા હતા. સ્વામીને કે મારા અંતરમાં જે ઘાટ થાય છે ને એ તમે બધા જાણો છો, તમે જાણો, તમે જાણો, અંતરની તમે જાણો. આ શામજી ભગત, એનું સ્વામીએ કીધું, શામજી ભગતની ઘોડે પાણે પાણે સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલવાનું. ક્રિયા કરતા હોય ક્રિયારૂપ થઈ જાય, ક્રિયા કરતા હોય અને સ્વામી કે ભજન કરતા કરતા ક્રિયા કરવાની. શું કીધું? ભજન કરતા કરતા જો તો ઓલું સંધાન ન રહે, નકર ઓલું સંધાન રહી જાય, ઓલું પાછળ રહી જાય. હરિકાના સોલંકી હતા બોરકામાં સ્વામીના, કો હાંકતા ત્યારે તો સમજ્યા ને, એ કો હાંકે પાછા લઈ જાય એટલે 50 વાર સ્વામિનારાયણ બોલે. પછી એને ત્યાં પાકા ટોડા હોય ને પાણાના, એમાં ખડીથી લખી દીધું એક કોસે 50. અમે ગયા હતા જોયું હતું, સ્વામી બાપા એ હતા ભેગા, બહુ જજા 50 વર્ષ પહેલાં. એક કોસે એટલે પછી શું આ લખ્યું કે એક કો હાકો એ 50 નામ લેવાતા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. ટોડા હોય ને ઓલા હતા પથ્થરના, તે પેલા હતા લાકડાના હોય, એટલે છે લાકડા બધી ટાણી ભરાવે, ઓમ ભરાવે પાવઠા. એક કોસે 50, એક કોસે 50.
કો આવે પાછો જાય એટલે 50 નામ લેવાતા. એટલે સ્વામી કે ભજન કરતાં કરતાં ક્રિયા કરવી તો અંતરમાં ટાઢું વર્તે, ટાઢું જોઈ અને ભગવાન મોટા પુરુષ રાજી થાય તો અંતરમાં શાંતિ થાય. જોયું હું કીધું? ક્રિયા નંબર 2, સેવા નથી. સ્વામી કે ભક્તિમાં સ્વભાવ વધે, ધ્યાનમાં દેહાભિમાન વધે. શું કીધું? સેવા છે ને, રસોડાની છે, બીજું ત્રીજું શાક સુધારવાના છે, લાડવા વાળવા છે, જે કયો એ ભક્તિ કહેવાય. એ ભક્તિમાં સ્વભાવ વધે અને ધ્યાનમાં દેહાભિમાન વધે. આ બે ગુણ, એમાં બે દોષ. તો નહીં ધ્યાન નહીં કરવાનું, ભક્તિ નહીં કરવાની, કરવાની પણ ઓલા બે આવવા દેવા નહીં. સમજાણું? એટલે ભક્તિમાં સ્વભાવ આવી રીતે જો ધ્યાન ના રાખતા હોય તો વાતમાં વાતમાં ક્યાંય ક્યાંય ભૂગી જાય, ભલે શાક સુધારતા હોય. હા, મુક્ત સ્વામી પેલા બનાવતા હોય, હાથમાં તો એ તો મનજીભાઈ તો બીજે ક્યાંક હોય, પણ આપણે સંકલ્પ કરીએ, આ પેડા કરીએ છીએ, ઘનશ્યામ મહારાજ જમશે, પાર્ષદો જમશે, સંતો, તો એ સેવા કહેવાય. શું કહેવાય? ભક્તિ કહેવાય. સમજાણું? તો એમાં સ્વભાવ વધે ને શા માટે? ભક્તિની જાણપણ આવ્યો ને માટે. સમજાણું? એટલે સ્વામી કહેતા ઘણીવાર બહુ ધ્યાન રાખવાનું, સેવા કરવાની ના નહીં, પણ સ્વભાવ વધવા ન દેવાનો. નકર છે ને હરખે હરખા ભેગા થઈ જાય ને એટલે વાતોમાં સડી જાય ક્યાંય ને ક્યાંય. ભારત દેશને વેચી નાખે, આખો આખો ઉઠલાવી નાખે, ફાડ ફાડ. ધ્યાનમાં દેહાભિમાન વધે. એટલે સ્વામી કે સભાની અંદર બેઠા હોય અને સેવા કરતા હોય, આ બેને વિભાગ નોખા કર્યા. સભામાં બેઠા હોય એને એમ કહેવું કે આપણાથી સેવા થતી નથી, આપણે સભામાં બેઠા છીએ. અને સેવા કરતા હોય એને એમ કહેવાનું કે આપણા હો ભાગ્ય આપણને સેવા મળી, નકર બેને પાછો વાંધો પડે. સેવા કરતા હોય ને અમુક હોય ને કે જો સેવા કરવી પડે ને એટલે સભામાં બેસી ગયા, ખબર પડી?
સેવા કરવી પડે ને એટલે સભામાં બેસી ગયા. ના શું કે સભામાં બેસવું પડે ને એટલે સેવાનો શોખ લઈ લીધો. અત્યારના વિદ્યાર્થી આવે ને એમ, એને સેવાનો મહિમા નથી, સમય કાઢવાનો. બોલો, સેવાનો મહિમા હોય તો 5 વાગે છૂટા થતા હોય તો 5થી 6:30 સુધી દોઢ કલાક કરાવી, ન કરે, બે એવા જ હોય, સેવા કરનાર કરાવનાર બે. હા નથી, સમજ્યા? ખરો સમય એનો છે એ રખડવાનો. એ જો માફ કરીને આમાં આવે તો હાસી સેવા કહેવાય. આ તો સભામાં બેહવું પડે ને એટલે સેવા ગોતી લે. તેણે કીધું શું? ધ્યાનમાં દેહઅભિમાન વધે, ભક્તિમાં સ્વભાવ વધે. આ બે ગુણ, આમાં બે દોષ છે. નહીં કરવાના, પણ આ બેને ટાળીને. શું કીધું? એમ થાય ને ઓહો હો આટલું કરી છે નકામું, એમની હિંમત નહીં હારનારી. હિંમતે મરદા મદદે ખુદા. હં નકર એમ થાય કરી કરી ને પાછું કામ થઈ જાય, શું કામ કરવું જોઈએ એમ નહીં. ખેડૂત છે એ ખેતર વાવતા હોય અને પછી માંડવીને બધું વાવે અને હાથી નાખે તો ખડ થઈ જાય, પછી બધું રપટ મારી દે તો ઉરસે, એમ નહીં કરવાનું. ઓલા કે કાંઈ વાવવાનું નહીં, એમ નહીં. આટલું બધું ખડ થાય, મોંઘું છે, એમાંથી ભલે ખેતર પડ્યું હોય, કાંઈ ભાવ એમ નહીં. વાવો, બેલી હાકો એટલે હાર રહી જાય અને ખડ પડી જાય. ખબર છે ને? નકર હા વાવ્યા પછી કાંઈ કરે જ નહીં, ઓલા વાવે જ નહીં ભાઈ, ખડ થાય છે, મજૂરી વધી ગઈ અને આમાં કાંઈ ભોગાતું નથી, માટે ભલે પડી રહી, એમ નહીં. શું કીધું? વાવવાનું. હા, બેલી હાકી નાખો એટલે પાટલા સાફ થઈ, હાર લેવાય જાય, પૂરું થઈ ગયું. શું કીધું ખબર પડી? હા બસ, એમ આપણે ગુણ લઈએ. એમ સભામાં બેઠા હોય એને લેવાનું કે ઓહો એને મોટા ભાગ્યની સેવા મળી છે ભગવાનની, એના હાથનો થાળ ભગવાન જમશે જો. અને સેવા કરતા હોય એને એમ જાણવું કે આ કેવા ભાગ્ય ભગવાનની કથા સાંભળે છે. સમજ્યા? ને બે વાંધો પડે બેને, ખબર પડી ને? ભક્તિમાં સ્વભાવ વધે, ભક્તિ અને ધ્યાનમાં દેહઅભિમાન વધે. જો એટલે શું કીધું? ભજન કરતાં કરતાં સેવા કરવાની.
અંતરમાં ટાઢું વર્તે, ટાઢું જોઈ ભગવાનને મોટા પુરુષ રાજી થાય. એ રાજી થાય તો અખંડ ભગવાનનું ભજન થાય. શું એનું ફળ એ તઈ ખબર પડે. ભજન કરતાં કરતાં સેવા કરવી અને એનું ફળ કે ને એમાં હું બે એક જ છે. ભજન કરો તો ભલે, ન કરો સેવા તો છે જ ને. હા, સેવા તો થાય છે ને, ભજન ન કરે ચાલે નહીં. ભાવ વધારો અને શું મળે? બસ બોનસ. હા, ભાવ વધારો મળે ને બોનસ બે મળે. ઓમાં ખાલી તમને ભાવ વધારો મળશે, બોનસ ન મળે. તો આમાં બે વસ્તુ મળે, ભાવ વધારો મળે અને બોનસ પણ મળે. જોયું? એટલે એક એક વાક્યનું તમે જુઓ અંદર ડિટેલમાં તો ખબર પડે. એમાં શું કે લ્યો, ભજન કરવામાં થોડો સ્વભાવ વધી જાય. સ્વામી બાપા કે જેમ વામનજી વધ્યા ને એમ લાકડી વધી. લાકડી ખબર ને, પરોણો માણસ વધે, લાકડો વધે કાપી નાખ્યા પછી ઉકેલ વધે ક્યાંય? જો જેમ વામનજી વધ્યા એમ એની ભેગી લાકડી તેની એ મોટી મોટી થવા. એમ સ્વામી કે આપણે વધી, આપણી ભેગા આપણા સ્વભાવ એ શું કહેવાય? જળ કહેવાય. એ વધે. બોલો મંડે ચૈતન્ય થવા. વાત આવી ને, નખ કેસ ને વાળ નહીં હોય ત્રણ ત્રણ, એટલે ત્રણ વસ્તુ છે. એ સ્થાન ભ્રષ્ટ થાય એટલે નાખી દેવો પડે. જ્યાં સુધી માથા પર હોય ત્યાં સુધી સારું રહે, પછી લઈ જાય જો અહીં રહી ગયો, એક અહીં રહી ગયું કે અમે અરીસો હોય ને, અરીસામાં દેખાય કાં અહીં રહી ગયું, અહીં રહી ગયું, અહીં લઈ લે કે કદાચ એક દી વહેલો ઉગે, ઉગવાનું તો છે જ કે નહીં ઉગે મોવાળા? હે, મોવાળા નહીં ઉગે? ઓલે એક દી વહેલો કોઠો કાઢે, ઓલે એક દી મોટો કાઢે.
પણ તમને કઈ વસ્તુમાં મોહ છે ને આવ્યો ને, આ મોહ કહેવાય, સમજ્યા ને? હજામત કરી સારું છે. શું કામે મુશી તાનો નખાય, નકર રાજુભાઈ જેવા હોય ને, મુશી હોય ને કંઈક પડકે કોઈ વૈડે થતો ને, આ મુશી તો નાખે. જોયું કે આમ આમ બુઠ્ઠી એમાં હોય, એમાં શું તમે કરો? મુક્ત સ્વામી ખોટી વાત છે. સોટલીની વળદી તો હાલે, જો સોટલીની વળદી તો હાલે, મુશ્કેલ નથી એટલે શું કરે ચડાવવાની? નખ, કેસ અને વાળ, દાંત, નખ, દાંત અને વાળ, ત્રણ વસ્તુ છે. અહીંયા હોય ત્યાં શોભા, હેઠે નાખી દીધું જય સ્વામિનારાયણ, પછી ખિસ્સામાં ન નાખે કોઈ, કાપ્યા પછી નાખ્યો ખિસ્સામાં, તો અહીંયા છે તો હું એ કિંમત, પછી કિંમત નહીં. સ્થાન ભ્રષ્ટ થયા. સિંહ, હાથી એ વનમાં એની શોભા, વસ્તીમાં આવે તો સ્થાન ભ્રષ્ટ કહેવાય, છતાંય પણ એ જોવા આવે છે એની શોભા. નારદજીને બતાવ્યું ને, તો સ્થાન ભ્રષ્ટ થયા છતાંય શોભા, સાધુતામાં શ્રેષ્ઠ કહેવાના. એટલે મહારાજે વડતાલના પાંચમા શિવ, બ્રહ્મા, સંગીરસી, પરાશર, વિશ્વામિત્ર, એને શું સમજણ નહોતી હતી તો શું એને પોતાનાથી પીડ્યા ને પીડ્યા કહેવાય. પણ એમ ન કહીએ તો એનું સમાધાન થાય, એટલે પીડ્યા કહેવાય, ન પીડ્યા પણ કહેવાય. હા, એ સ્થિતિમાં જ પીડ્યા ન કહેવાય. દેશકાળ લાગ્યો પણ તેને પરાભવ ન કર્યો. વાદ, વિવાદ અને વિતંડાવાદ, આ બે કરવાના, સહેલો નહીં કરવાનો. શું કરવાનું? વાદ, પછી વિવાદ, પછી વિતંડાવાદ. એટલે ઠામ છે ને ખખડે પણ ગોબા નહીં પડવા દેવાના, મહેરબાની કરીને. ખખડાવી છે સમજો, ગાગર ને ગાગર હાંડ હોય ને આમ ભેગા કરવાના, થાળી છે, વાટક્યો છે, જે હોય તે ખખડાવવાના ખરા, પણ ગોબા નહીં પડવા દેવાનો.
બીજું થાય પણ ખોબો પડી જાય ને પછી ઉપાડો બહુ કઠણ પડે, થાળીને માર પડે, આને માર પડે, બધાને માર પડે. કારણ કે ખોબો પડે ક્યારે? બરાબર ને હેઠે રાખે એમ, પછી માથે ગથો મારે, સમજ્યા? ત્યારે ગોબો થઈ જાય ખરો, પણ આવી વાર લાગે, થોડી હથોડી ખાવી પડે, હેઠે એરણ હોય પાછી કઠણ હો. એમ ગોબો પડવા નહીં દેવાનો, સમજે ને? ખબડીને બીજું બધું કરવાનું છૂટશે. એટલે શિવ બ્રહ્મા સંગીસર પરાશર વિશ્વામિત્રે એકલ સંજ્ઞાને શું એવી સમજણ નહોતી હતી અને એની દેશ ન લાગ્યા કહેવાય, લાગ્યા કહેવાય. છતાંય પણ એ કલ્યાણમાંથી પીડા ન કહેવાય. એમ ન કહીએ તો પ્રશ્નનું સમાધાન થાય નહીં. વડતાલના 5 નામાં લખ્યું છે. દેશકાળ આવ્યો પણ અડ્યો નહીં, સમજ્યા ને? કાલે આપણે વાત કરી ને પછી કેટલી શક્તિ ખબર પડી એનામાં નારદજીને પર્વત બેમાં, નારદજીમાં અને પર્વતમાં શક્તિ કેટલી હતી? કોઈ પરોક્ષના ભક્ત હતા, છતાં શું કીધું? રામ ભગવાને કીધું ને, તમે અમારો વિયોગ કરાવ્યો, રામ અવતાર તમે વાત છે, ધ્યાન રાખજો, તમારા સીતાનો વિયોગ થાય. જોયું ને? થયું કે ન થયું? તો બસ. ક્યારેક ભક્ત ભગવાનને દબાવે, ક્યારેક ભક્ત એ ભગવાનને દબાવે, નક્કી ન કોઈ આવે કાંઈ. વહેલો ઉઠે એ પૂગી જાય, સમજે ને? વહેલો ઉઠે ને એ થઈ જાય. ક્યારે ભક્ત ભગવાનને દબાવે, ક્યારે ભગવાન ક્યારે ભક્તને દબાવે. જો અરે ધ્યાન અને દેહાભિમાન બધું ને ભક્તિમાં સ્વભાવ, આ બેમાં ગુણ છે, એમાંથી દોષ છે, દોષ નહીં આવવા દેવાના, અને જે ગુણ છે એ આપણે સ્વીકારવાના. બોલું સહેજાન.